સુરત શહેર પોલીસ એક્શન મોડમાં. અલગ અલગ વિસ્તારોમાં રાત્રિના સમયે પોલીસ કરી રહી છે કોમ્બિંગ. પોલીસની કોમ્બિંગ કરવાની નવી ટ્રીક જોવા મળી. કોમ્બિંગ પહેલા પોલીસ દ્વારા એલાયન્સ કરવામાં આવે છે. જો કોઈ પાસે હથિયાર કે ઘાતક વસ્તુ હોય તો પોલીસ સમય આપે તેમાં જાતે મૂકી જાઓ. પછી કોમ્બિંગ સમયે કોઈના ઘરમાં કે વ્યક્તિ પાસે હથિયાર કે કાંઈ વસ્તુ મળશે તો કાર્યવાહી કરશે. ઉધના વિસ્તારમાં કોમ્બિંગ પહેલા મોટી સંખ્યામાં હથિયારો સ્વયંભૂ મૂકી ગયા. અસામાજિક તત્વોની ઠેકરી ઉતરવામાં પોલીસ એક્શનમાં.
જે કોમ્બિંગ હાથ ધરવામાં આવી હતી, કયા વિસ્તારમાં હતી અને શા માટે આ મુહિમ કરવામાં આવી?
સુરત શહેર પોલીસ દ્વારા જે શરીર સંબંધી ગુનાઓ છે, આ ગુનાઓના પ્રિવેન્શનના ભાગરૂપે, કે જેમાં ઘણીવાર આ ઘાતક હથિયારોનો ઉપયોગ થતો હોય છે, એવા પ્રકારના ગુનાઓના પ્રિવેન્શનના ભાગરૂપે એવા એક વિસ્તારો કે જ્યાં આ પ્રકારના ગુનાઓ વધારે હોય છે અથવા એવા વિસ્તારો કે જ્યાં આવા પ્રકારના હથિયારો, ઘાતક હથિયારો અવારનવાર પોલીસને કોમ્બિંગ દરમિયાન મળતા હોય છે, એવા વિસ્તારોમાં જઈ અને એક યુનિક ઇનિશિયેટિવના ભાગરૂપે એક અપીલ કરવામાં આવી હતી. શહેરના અલગ અલગ વિસ્તારમાં આ પ્રકારની અપીલ કરવામાં આવી હતી. એ જ રીતના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તાર અને સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર, ત્યાંના પણ આ પ્રકારના વિસ્તારોમાં લોકોને જઈને અપીલ કરવામાં આવી કે તેઓ પાસે આવા કોઈ
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો.